આદિપુરમાં નિર્મલ મમતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોકલ ફોર લોકલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ ઉત્સવ મનાવવા માટે સર્વેમાં જોશ જોવા મળી રહ્યો છે. આ માટે નવરાત્રિ સ્પેશિયલ એક્ઝિબિશનનું આયોજન આદિપુર મહિલા મંડળમાં એનએમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. આ એક્ઝિબિશનનો મુખ્ય ઉદ્દેશ્ય ઘરેથી કામ કરતી બહેનો, જે પોતાના ઘરને આર્થિક રૂપે મદદરૂપ થઈ શકે અને સ્વનિર્ભર બને તેવી બહેનોને એક મોટું પ્લેટફોર્મ માટેનું હતું. આ એક્ઝિબિશનમાં 23 જેટલા સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું. આનું ઉદ્ઘાટન શ્વેતા અભિષેક, પ્રેસિડેન્ટ, જાયન્ટ ગાંધીધામ શૈલી દ્વારા રિબિન કાપીને કરવામાં આવ્યું. ત્યાર પછી એક્ઝિબિશનમાં લોકોએ ખરીદી કરી. આનું આયોજન એક દિવસ માટે હતું. લગભગ 300થી 400 લોકોએ આ એક્ઝિબિશનની મુલાકાત લીધી. લોકોએ સ્ટોલમાંથી નવરાત્રિની હેન્ડમેડ જ્વેલરી, ચણિયાચોલી, કેડિયા, બંગાળી દુપટ્ટા વગેરેની ખરીદી કરી હતી. ટ્રસ્ટ બધા સ્ટોલ મેમ્બર્સનું અને મુલાકાતીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ભવિષ્યમાં બહેનો માટે મોટા પ્લેટફોર્મનું આયોજન કરતા રહેશે તેવું ટ્રસ્ટના ફાઉન્ડરે જણાવ્યું હતું. આ આયોજનમાં ટ્રસ્ટની ટીમ પણ હાજર રહી હતી. તેમનો પણ ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
નિર્મલ મમતા ટ્રસ્ટની હું પ્રેસિડેન્ટ નિર્મલા રાણા છું અને અમે લોકો દર વર્ષે અહીં આવી રીતે નાના નાના એક્ઝિબિશન લગાવીએ છીએ, જેનાથી જે મહિલાઓ ઘરમાં કામ કરતી હોય એમને એક પ્લેટફોર્મ મળે અને જે લોકો ઓનલાઈનમાં જાય છે તો એ લોકોને ખબર પડે કે અહીંયા બી થોડું સસ્તું ને સારું વસ્તુઓ મળે છે. એટલા માટે મેન અમે મહિલાઓને થોડું આગળ વધારવા માટે અને ઘરથી એ લોકો કામ કરે છે, પણ એ લોકોને ખબર નથી લોકોને કે આ લોકો ઘરેથી કામ કરે છે. એમના માટે સ્પેશિયલી અમે એક્ઝિબિશન લગાવીએ છીએ કે મહિલાઓની ઓળખાણ થાય અને એક પ્લેટફોર્મ મળે. અમારો મેઇન ઉદ્દેશ્ય એ છે ને દર વર્ષે અમે લગાવીએ છીએ. ને અમારી બધાથી વિનંતી છે કે આપ લોગ બધા આવા નાના નાના એક્ઝિબિશનમાં આવીને થોડી ખરીદી કરો તો આ બહેનોને થોડો સપોર્ટ મળે. ધન્યવાદ.
सबसे पहले तो मैं पूरे ट्रस्ट की जितने मेंबर्स हैं, स्पेशली निर्मला आंटी और कैलाश आंटी का बहुत बहुत धन्यवाद करूंगी, क्योंकि इन्होंने मुझे इस लायक समझा, मुझे यहाँ पे बुलाया। और ये जो एग्जीबिशन इन्होंने लगाया है, ये शायद सेकंड टाइम लगा है और यहाँ जो कलेक्शन है ये बहुत अच्छा है, बहुत रिजनेबल दाम पे है। स्पेशली गरबा और दिवाली के नियरेस्ट बहुत सारी स्टॉल लगी हुई है, तो मैं सबसे रिक्वेस्ट करती हूँ, एक बार यहाँ आकर ज़रूर विजिट करें और बहुत रिजनेबल दाम पे सब डिस्काउंट लगे हुए हैं और अलग से ये लोग डिस्काउंट भी दे रहे हैं, तो प्लीज़ ज़रूर विजिट करें। कलेक्शन बहुत ही ज़्यादा अच्छा है।
क्योंकि हमको नवरात्रि में अभी चाहिए गरबा खेलने के लिए नए नए जो भी इयररिंग्स है, ड्रेसेस है, फिर दिवाली डेकोरेशन के लिए हैम्पर्स भी है और डेकोरेशन का भी सामान है। तो मैं सबसे रिक्वेस्ट करूंगी, प्लीज़ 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 आप सभी यहाँ के विजिट करें, आपको कलेक्शन बहुत ही अच्छा लगेगा। Thank you.